સૌપ્રથમ વાત કરું તો મારા માતર વિધાનસભાની વાત કરું તો લિંબાસી ગામ ભલાડા ગામ આ બંને ગામોની અંદર સ્થાનિક પોલીસ દ્વારા ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડ ચાલુ કરવામાં આવ્યા છે મારે ધ્યાને વાત આવી એટલે ગઈકાલ રાત્રે મેં આ પોસ્ટ મૂકી હતી પોલીસ જો આ કામગીરીની અંદર નહી કામગીરી કરે તો આવનારા દસ દિવસની અંદર હું જનતા જાતે કરવાનો છું મને એ વાતની નવાઈ લાગે છે કે પંદરેક દિવસ પહેલા કેન્દ્રીય અને સહકારીતા મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબ જયારે આણંદ અમૂલ ખાતે પધાર્યા ત્યારે હું એક મારા લિંબાસી દૂધમણીના ચેરમેન તરીકે હું એ કાર્યક્રમની અંદર જઉં નહીં અને સાહેબ નો વિરોધ ના કર્યો એટલા માટે આ સ્થાનિક પોલીસ આખો દિવસ મને ખોરે કે કેસરીસિંહ કઈ બાજુ જયા છે એ રીતે પણ મારું તો એ કેવું છે કે આ કાર્યક્રમ ની અંદર જવું ના જવું એ મારો પોતાનો વિચાર હતો પણ પોલીસે આ ખુલ્લે આમ દારૂ સ્ટેન્ડ ચાલે છે એ પૂટલે ઘર દારૂના સ્ટેન્ડ ચાલે જે ચલવે છે એને પીઆઈ ને એના કોન્સ્ટેબલો એવું પૂછે આ બાજુ નીકળતા તમે જોયા એટલે મને એ આચર્ય થાય છે કે સ્ટેન્ડ ચાલે એ બુટલેગર ને એવું પૂછે કે કેસરીજી આ બાજુ રહીને ગાડી લઈને નીકળ્યા એટલે ભાઈ તમે પોલીસ નું કામ કરો કેસરીજી કઈ બાજુ જાય તમારે બુટલેગર ને પૂછવું પડે બહુ મોટી વાત કહેવાય એટલે તમારા આ બંને ગામો જે મેં કહ્યું લિંબાસિંહ અને ભલારા ગામ ભલારા પણ ગામ હાલના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર એમનું પોતાનું ગામ છે એમના ઘરની પાછળ હરસિદ્ધિ માતાજીનું મંદિર આવ્યું છે એ મંદિરની સામે ખુલ્લે આમ ફ્રીજની અંદર મૂકી ઠંડી બિયર એ બિયર બધું જ ખુલ્લે આમ વેચાય છે ત્યારે અમારો ખુલ્લે આમ સરકાર ને એવું પણ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સાંભવી કોઈ કહેવા માંગુ છું કે તાત્કાલિક ખેડાના એસપી અને લિંબાસી પોલીસ સ્ટેશનના ના એમને પણ તમે સૂચના આપો તાત્કાલિક બંને ગામની અંદર દારૂ બંધ થઈ જવો જોઈએ આવનારા દસ દિવસોની અંદર હું પોતે રેડ કરીશ